હાંસોટ તાલુકાના અરબી સમુદ્ર પાસે આવેલા વમલેશ્વર ગામ પ્રાચીન ધાર્મિક ધામ તરીકે પ્રચલિત છે. નર્મદા માતાજીના જળમાં સર્જાયેલા વમળમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવ, જે વમળનાથ મહાદેવ તરીકે પ્રચલિત થયા અને વમળનાથ મહાદેવ ઉપરથી વમલેશ્વર નામથી પ્રસિદ્ધ થયા. આ સ્થળ પાસે અરબી સમુદ્રમાં મા નર્મદા માતા વિલીન થતા હોવાથી વમલેશ્વર ગામ રેવા સંગમ તીર્થ સ્થળ તરીકે પ્રસિદ્ધ થયું છે. લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓની એક તરફની પરિક્રમા અહીં પૂર્ણ થાય છે અને રેવા સંગમ તીર્થ સ્થળથી બોટમાં બેસી નર્મદાના ઉત્તર કિનારે જવાય છે. નર્મદા પરિક્રમા શરૂ કરે ત્યારે નર્મદા પુરાણ અને શિવ પુરાણમાં વમલેશ્વર તીર્થનો પણ ઉલ્લેખ કરાયો છે.
ઓમ નમઃ શિવાય, મહાદેવ હર. આપણે જે વમળનાથ મહાદેવ એ નર્મદાના જળમાંથી, જે નર્મદા માના જળમાંથી વમળ જે પડે પાણીમાં, એમાંથી પ્રકટ થયેલા મહાદેવ એટલે વમળનાથ મહાદેવ કહેવામાં આવે. અને જ્યારે વમળમાંથી પ્રકટ થયા એ ત્યાં અમે આપણા હિન્દુ લોકો ભગવાનની સેવા પૂજા અહીંયા કરતા હતા. એ ટાઈમના જે રાજા હતા, જે ઔરંગઝેબ મુગલોના ટાઈમ પર, તો રાજાએ શિવલિંગની અંદર ભાલો મારી દીધેલો, એમાંથી લોહીની પિચકારી નીકળી હતી. ત્યારે રાજાએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ છે, જીવિત મહાદેવ છે. આમ કરીને ભગવાન પાસે રાજાએ માફી માંગી અને એમણે સોનાનો કંદોળો બાંધેલો હતો કમર ઉપર, એ કંદોળો ભગવાનને પહેરાવી દીધો. ત્યારે એ લોહીની ધારા બંધ થઈ ગઈ અને નર્મદા જળ ત્યારથી ચાલુ થઈ ગયું. અને અહીંયા જે અમરકંટકથી જે નર્મદા નદી નીકળે ત્યાં માનું ઉદ્ગમ સ્થાન છે અને એમપીમાં પડે છે નીમાવર, ત્યાં માનું નાભિસ્થાન. અને અહીંયા વમલેશ્વરમાં માનું ચરણ, એટલે કે અમરકંટકથી લઈને વમલેશ્વર સુધીની આપણી દક્ષિણ તટની પરિક્રમા અહીંયા પૂરી થઈ જાય. અને ત્યાર પછી દક્ષિણથી ઉત્તર તટ જવા માટે નાવડીનો ઉપયોગ કરે છે. નાવડીમાં બેસીને સામે કિનારે જાય. ઓમ નમઃ શિવાય.
આ વમલેશ્વર ગામ એક પ્રાચીન ધાર્મિક સ્થળ છે અને અહીંયા ટોટલ કુલ 5 શિવલિંગ આવેલા છે. એમાં અમારા વમળનાથ મુખ્ય છે અને વમળનાથ મહાદેવના નામ ઉપરથી વમલેશ્વર ગામનું નામ પડ્યું છે. જેમ નર્મદા નદી અમરકંટકથી પ્રાગટ્ય થઈને એમનો પ્રાદુર્ભાવ થાય છે અને માં અહીંયા રેવા અરબ સાગરને અહીંયા વમલેશ્વરના સામે કિનારે સંગમ સ્થાને માં સમુદ્રને મળે છે અને અહીં પરિક્રમાવાસીઓ હજારો પરિક્રમાવાસી વર્ષ દરમિયાન અન્ય પ્રવાસીઓ પણ આવે છે અને આ તીર્થના ક્ષેત્રના દર્શન કરીને એ ધન્યતા અનુભવે છે. મંદિરની અંદર ટોટલી 12 જ્યોતિર્લિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે જીર્ણોદ્ધારના સમયે અને એમાં સોમનાથ મહાદેવ, ત્રંબકેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, આમ ગુપ્તે એવા ટોટલી 12 જ્યોતિર્લિંગ અહીંયા પ્રસ્થાપિત થયેલા છે. અને અહીંયા આવતા પરિક્રમાવાસીઓની ગામ લોકો સમૂહમાં એમને ભોજન આપે છે. આશ્રયસ્થાન, નિવાસસ્થાન માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ જરૂર પડે તો એ લોકો રાતવાસો પણ અહીં એમને કરવામાં આવે છે અને બોટથી સામે કિનારે જાય છે.
આ સ્થાનનું નર્મદા પુરાણમાં
આ સ્થાનનું નર્મદા પુરાણ, શિવ પુરાણમાં પણ ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને એના અનુસંધાનમાં હજારો પરિક્રમાવાસી મધ્યપ્રદેશમાંથી મોટા મોટા જે આઈએએસ ઓફિસર, રાજકીય નેતાઓ, પ્રધાનમંત્રીશ્રીઓ પણ અહીંયા આવે છે અને એમની યાત્રા અહીંયા પૂરી કરી સામે કિનારે એ લોકો બોટ દ્વારા જાય છે.
આ હતા.